હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આજ છે ને મતલબમાં ખાતર નાખવાને ખેતરમાં. તો પહેલાં અમે છે ને હાથે નાખતા, ટ્રેક્ટર ભાડે ભરતા, પછી હાથે ભરતા ને હાથે ઉડાડતા ખેતરમાં. અને હવે બે વર્ષથી છે ને આપી દઈએ ઉધડું, કેમ કે ઘડીકમાં ટ્રેક્ટર ભાડે ન મળે અને ઉધડું આપી દઈએ. તો જો ઓલા પર ભરવા આવેલા છે ટ્રેક્ટરનો ફેરો, અને મારા મમ્મીની જો અહીં ચાર થઈને બેઠા છે. એમ બા
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પેલા તો બળગ્યા બળગ્યા હતા, ગાડી હતી આપણી બટાતી, ગાડીએ ગાડીએ ખાતર કાઢતા, વીસ વીસ ગાડી.
એની પહેલાં બળદ બળદ ગાડી જ કાઢતા, પછી ટ્રેક્ટર લાવતા, અને હવે ઉધડું આપી દઈએ.
હા હા, હવે હવે ઉધડું આપી દઈએ. હવે કોણ કામ કરે?
કઈનું કામ કરે. અને તડકાનું ખાતર એ બહુ ગરમ હોય બહુ.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને હવે તો કાંઈ કામ ને બેઠી, ખાતર ભરવા આવેલા છે પણ એ ટ્રેક્ટર ખેતર ઓલા ઓલો ભાઈ બોલતા
ટ્રેક્ટર ખેતરમાં જઈને પછી ત્યાં પાછું ભેગું કરવા જવાનું.
એવા ભેગું કરવા જવાનું છે, બીજું કાંઈ કામ નહીં.
હમ બીજું કાંઈ કામ નહીં. હા,
પેલા કેટલું કામ હતું.
તૈયાર?
તૈયાર.
One two three.
વાહ ભાઈ વાહ, કેદારનાથ,
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. જો વાહ, કેદારનાથના દર્શન કરાવી દીધા ભાઈ પથ્થુભાઈ અમારા મિત્રએ.
હજી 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 એક બાકી રહી જશે. વીસ.
વાહ વાહ,
Done.
done done, thank you thank you ભાઈ. આમ પહાડ બતાવી ગયો, સાઈડના પહાડ, પહાડ બતાવી ગયો એકવાર.
તો પછી કલેજા માટે જ બધું યાર.
ઓલા સાઈડના પહાડ બતાવો, આમ કેમેરો ફેરવો,
હવે થોડોક અવાજ ના આવતો, શું કે?
પહાડ બતાવો, પહાડ.
પહાડનો વ્યૂ, એક સેકન્ડ. આ જો થોડોક અત્યારે ને આ ધુમ્મસ આવી ગઈ,
હા, ધુમ્મસ થઈ ગયું. વાહ વાહ
દેખો આ ધુમ્મસ આવી ગઈ થોડી. इस तरफ है थोड़ा सा વ્યૂ દેખો.
વાહ, thank you thank you ભાઈ. મહાદેવના દર્શન કરાવી દીધા અમને મારા મિત્રએ. હે લાઈવ
મોજ આવી ગયો ભાઈ. સુકૂન મેળવવું હોય ને તો એકવાર કેદારનાથ આવી જાવ, મોજ પડી જાય ભાઈ.
આવશું આવશું, કાંઈ વાંધો નહીં.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ બધા કમેન્ટમાં લખી નાખજો ભાઈ.
મહાદેવ.
મહાદેવના દર્શન કરાવી દીધા છે અમારા મિત્ર પથ્થુભાઈએ.
યસ.
ફેમિલી, તો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ખેતરમાં આપણા, અને જો આ છે ને ખાતર નાખવાનું છે દેશી ખેતરમાં. તો આવડા લોકોનું ઉધડું આપી દીધું, કેમ કે ભાઈ આવી રીતે ભરાઈને ખાતર અમે નાખીને વેચીએ ને પ્લસ ટ્રેક્ટર ન મળે પાછું ભાડે, તો વરે વરે છે ને ઉધડું આપી દઈ. અને અમારા ભત્રીજા છે, હું કાકા છે ને કાકા.
તો આ છે ને જેટલું થાય ને એટલું આપણે ખેતર ખાલી એટલે ખેતરમાં નાખવાની, તો ઉધડું આપી દઈએ એટલે ભરી દઈ. હે નામ આ બધા શું કહેવાય, આમ આમ બધા અમારા ગામના જ છે. કોણ કોણ છે તમારા ગ્રુપમાં? કોણ કોણ છે? હે આ બધા ને અમારા ગામના છે. અને ઉદડું આપી દે એટલે છે ને ભરી પછી પાછું ખેતરમાં ઉડાડી દે. એવું કંઈક છે. અમારા પપ્પા ઉપર છે અને ભરતભાઈને નાખવાની એની એમાં. તો બસ બે ત્રણ ફેરા થાય. અહીંયા છે ને ખાતર થોડુંક ઉડેલું હતું, ભેગું કરી લીધું. ઓલે પર જો અહીંયા આવે છે ગાડી રિવર્સ, રિવર્સમાં લાવે છે ટ્રેક્ટર. કેમ કે અહીંયા છે ને હિરખો મતલબ બે બાજુ ઓલા ખૂટાને એવું નાખેલા જ ના હિરખું રિવર્સ ન હાલે, એટલે ડાયરેક્ટ આમાં આમાં રિવર્સ પેળે પેળે આવે. અને ડ્રાઈવર કહેવાય, જો આમ રસકાની પેળે પેળે વી આવે છે. ધગે ધગે
ધગે બહુ જ ખાતર ધગે.
ધવાડા નીકળે આમાંથી.
ધવાડા નીકળે,
વિડીયોમાં નહીં હિરકા દેખાતા પણ ધવાડા નીકળે છે.
ધવાડા દેખાતા હોય ને કેટલા ધવાડા નીકળે.
ન દેખાતા આમાં દેખાય તો.
નહીં આમાં
આ તો ઉપરનું ખાતર છે, આમાં ન દેખાય. અત્યારે છે ને આપણે આવી જશે લારી પર ખડકવા છે ને હિરખું કરવું પડે. અત્યારે છે ને આશુબેન ને ભરત ઓલું કરતા ને ખાતર છે ને ભાઈ બહુ ગરમ છે, બહુ બહુ એટલે બહુ વધારે ગરમ છે. કેમ કે એમને કેટલા ટાઈમથી પીડ્યું ને એટલે નીચે છે ને ખાતર વધારે ગરમ લાગે. અને આપણે કરવા મળ્યા હિરખું. બહુ ધગે. તું તો બૂટ પહેરી નહીં આવી, તે તો બૂટ પહેરેલા એમાં ન ધગે. આમાં કેટલું ધગેડું, બહુ ખાતર ધગે. આ હાલો હું લાગી જાઉં ઘડીક કામે.
હું ફાવી ગયેલા સી હાય.
જો આવ્યું પૂરું થઈ જાય છે પણ થોડુંક રહી જાય.
એ પછી અડધો દી થાય પાછું નાખતા. હા
હિરખું તો કરીએ છીએ આમાં પપ્પા. પાંચ તાબલી વધારે સામે તમારે વેવી ઓછી પાંચ તાબલી. લે હાલ આશુ ભાઈ
હા આ પણ ઊભો થાય આમ પાય બંધાતી જાય.
પડે ફેર પર કાઢ લઈ લે ને. હા ફોન ને શરૂ છે ભાઈ, તમારું કામ શરૂ હોય અમારું કામ જ છે આ.
હા તો અહીંયા વાળ દે ને. હવે અહીંયા વાળ લંબી દેવાય ધામા એટલે ઓછું ખેતરમાં લઈ જાવું ગારો ગારો.
ચાલો છેલ્લી ધાબળી હે ને થોડુંક કમથું રહી ગયું, વાંધો નહીં આવે તો.
આ એ પકડ પડી જાય, પડી જાય.
બધા ઊભા કેમ જો
અહીંયા આવી એક આવી છે.
એક ધાબલે આમ છે. આમ જો ભાઈ ફેરો ભીરો છે અમે ગજબનો.
એટલો દેખાય, એટલો ન દેખાય.
એટલું ખાતર કોઈ દિવસ ભીરું જ નહીં ટ્રેક્ટરમાં. એને વ્યવહાર સમજો
એંગલ ની માથે ફેરવું કે
એ પણ કાંઈ ભાઈ પાછું ખેતરમાં લઈ જાય તો આખો દી
એંગલ ને માથે આ હેઠે ઉતરીશું ને ત્યારે તમને ફેરો દેખાય. ચાલો છેલ્લી ધાબલે આપણે ઉતરી જઈએ.
અહીંયા અહીંયા
ઉપરથી હરખું નહીં બતાણું હોય કે કેટલું ટ્રેક્ટર ભીરું નહીં. હવે જો વાહ ભાઈ, તો થોડુંક તો વેવું જ પડશે, કેમ કે બધું કાંઈ ટ્રેક્ટરમાં આવે નહીં. હેઠે પીડ્યું હોય, ઢોળાતું હોય સાઈડમાં. જો અહીં જો આટામાં રાખ્યું બેન, આ બધું તો વેવું જ પડશે અમારે.
મારે પણ અહીંયા આમાં કેટલું
બાકી રહી ગયું આમાં
આ અડધો દી તો થાય ને ભાઈ.
થોડુંક તો રહી જાય તો પછી આ બધું, કેમ કે આમાં કઈ સામે એમ હતું નહીં ભાઈ.
એ તો હોય જ છે ને. અડધો દી કઈ અરે અત્યારે તમે નાખી જ ન દો.
એ કાલ હવે
હા, એમ તો કહો તું કે હું અત્યારે નાખી દઉં.
હું પણ આ એટલું મને બાપા ખાલી આ લીલો એમ.
હાલે.
તો એ છે ને થોડુંક તો વેવું જ પડશે અડધો દીથી.
એ મારા બાઈકમાં વેવવાનું હતું થોડુંક, વેવી નાખ્યું. બીજું શું ના આવે.
આ કાંઠેલું હોય ને એટલે હળવું હે ને, આ બધું ભારું છે નીચે. અત્યારે છે ને બધા ખેતરમાં આવી જશે ખાતર ઉડાડવા. જો ઉડાડે કેમ, બસ આ છેલ્લો ફેરો છે, બે ફેરા છે ને હવે કઈ એક ફેરાનું નથી ને, થોડુંક આમ તો વહીતું કાલ વેવીને નાખ દેવું. ફેમિલી ખેતરમાં ખાતર નખાઈ ગયું હતું ને, પછી ને હું એક રીલ હતી એડિટ કરી, પછી નાવા ગયો, ઉપર આવ્યો ને ભાઈ તો અહીંયા જ બેઠા હતા ભાઈ.
આ ભાઈ બહુ તોફાન કરે હમણાં.
હા, ને અમારા ખેતરમાં ખાતર નખાઈ ગયું છે જવામાં ને ભરતભાઈ ને એના ગામમાંથી ખાતર નાખ્યું. એક તો ત્રણ ટ્રેક્ટર ભરીને આવેલા હતા, એ નખાઈ ગયું ખાતર ને. ભાઈ અહીં બેસું આપણે ઘડીક વાર મસ્ત.
બ્લોગ પૂરો કરતા આજ ભૂલાઈ ગયું એટલે સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા. Bye bye.